ઉમરગામ નગરપાલિકા વિસ્તારના કોંગ્રેસ શહેર પ્રમુખ મનોજભાઈના નિવાસસ્થાને "વોટ ચોર ગાદી છોડ" અભિયાન અંતર્ગત કોંગ્રેસ પક્ષની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, પ્રભારી તેમજ અન્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં યોજાનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તાલુકા કોંગ્રેસ પ્રમુખે સૌ કાર્યકર્તાઓને સમર્પિત ભાવથી અને સંગઠનની મજબૂતાઈ માટે એકતા ભાવે કામ કરવાની હાકલ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસમાં પ્રામાણિક અને સક્રિય કાર્યકરોની જરૂર છે તથા પક્ષમાં કોઈપણ પ્રકારની ગેરશિસ્ત સહન કરવામાં આવશે નહીં. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે મતદારના અધિકાર અંગે ચર્ચા કરી હતી તેમજ ચૂંટણી પ્રક્રિયામાં થતી અનિયમિતતાઓ અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા. બેઠક પૂર્ણ થયા બાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે પત્રકારો સાથે વાતચીત કરી પક્ષના આગામી કાર્યક્રમો અને આયોજન અંગે માહિતી આપી હતી.
આજે મારો મત મારો અધિકાર, વોટ ચોર ગદ્દી છોડ એના નામે સહી ઝુંબેશના ભાગરૂપે આજે ઉમરગામ તાલુકાના ઉમરગામ સિટીમાં આજે ભેગા થયા છે. આવનારી ચૂંટણીઓ પણ છે અને ચૂંટણીના લક્ષ્યમાં રાખીને એમ કહું તો ખોટું નહીં, પણ છેલ્લા માણસ સુધી પહોંચવા માટે એક સહી ઝુંબેશના ભાગરૂપે દરેક બૂથ પર વોર્ડના મંડળના પ્રમુખ છે એમના દ્વારા એક બૂથ સુધી પહોંચીને ત્યાં આગળ સાઇન કરીને એક બૂથ પર 100 સાઇન કરવા માટેની એક પ્રક્રિયાના ભાગરૂપે આજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના મંત્રી અને દક્ષિણના પ્રભારી આદરણીય ઉષાજી પણ સાથે છે. આજે અમારો પ્રોગ્રામ વલસાડ, પારડી અને વાપી અને અત્યારે છેલ્લે ઉમરગામ, આવતીકાલે પણ બે તાલુકામાં છે. એ સહી ઝુંબેશના ભાગરૂપે અમે પ્રોગ્રામ કરી રહ્યા છે. આ દિવાળી પહેલાં છે અને દિવાળીના અત્યારે સામાન્ય થોડા દિવસો બસ તે પહેલાં 15 તારીખ સુધીમાં સહી ઝુંબેશનું કામ પૂર્ણ કરવાનું છે ને તેના અનુસંધાનમાં આજે આ અમે અમારી વચ્ચે આવ્યા છીએ.
આજરોજ આપણા ડમરુવાડી ઉપર, એટલે કે આપણા જે ઉમરગામ શહેરના પ્રમુખ છે એવા શ્રી મનોજભાઈના ઘર આંગણે જ્યારે મીટિંગ રાખવામાં આવી છે, વોટ ચોર ગાદી છોડ સહી કરવાની ઝુંબેશવાળામાં, ત્યારે અહીં ઉપસ્થિત જે રહ્યા હતા એ આપણા એઆઈસીસીના મેમ્બર અને સાઉથના પ્રભારી એવા શિવસાબેન નાયડુજી, તેમજ વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી કિશનભાઈ, માજી પ્રમુખ શ્રી દિનેશભાઈ, તેમજ અશોકભાઈ, ચંદુભાઈ, સરપંચ જયેશભાઈ અને આપણા કોંગ્રેસના પીઢ નેતા તેમજ યુવા જે આપણી જોડે જે અત્યારે નવા બી જોડાયા છે અને જે આપણા યુવાધન કહેવાય એવા આપણે કોંગ્રેસના આગેવાનો, એમનો મેં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે જે આ મિટિંગ હતી એમાં એટલું તો આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે નગરપાલિકા તો આપણે જીતવાનું છે તો એ તો સમય દેખાય જ છે, પરંતુ તાલુકા પંચાયતમાં આપણે અહીંયા ખૂબ વધારે માર્જિનથી કબજે કરીશું. અને આવનારો સમય આપણા માટે બહુ બધા મુદ્દા છે, જેમાં ભાજપના ભ્રષ્ટાચારથી લઈને તમે જોવા જઈએ રોડ રસ્તા એ કોમન છે. જે રોડ રસ્તા માટે કોંગ્રેસ તો છોડો તમે, પણ આમ જનતા જો રોડ પર ઉતરતી હોય તો તમારે સમજી લેવાનું, એટલે મીડિયા પરિવાર વતી, કે કેટલી બધી લોકોને મુશ્કેલી છે. તો એ તો એક નાનું ઉદાહરણ તમારે ઘડી, એવા ઘણા બધા મુદ્દા છે જે આપણે જોઈ લઈને ચાલવાનું છે. અને હું આપના માધ્યમથી એટલું જણાવવા માંગુ છું કે આવનારા સમયમાં આપણે કોંગ્રેસની અહીંયા તાલુકા પંચાયત બેસશે એવી મેં આપને ખાતરી આપું છું. અને જે મહેનત થાય એટલી મેં તમે અહીંયા આપના વતી કરીશું. અને અમારા આજે જે અમારી જે સંખ્યા હતી એમાં આપણને બી એક ખબર નહીં હતી કે આપણા વચ્ચે બી આવા બધા બી નેતા છે જે આજે દૂર દૂરથી મેં પધારી ચૂક્યા એક કોલ કરવાથી કે એમ. અને જેને આમંત્રણ આપ્યું છે કે કોઈ આવ્યા કે નહીં આવ્યા, જેને રહેવાનું રહેશે કોંગ્રેસમાં. આપણે બી આજે યુવા પ્રમુખ હતા અને આજે આપણે પ્રમુખ તરીકે અહીંયા છે, તો એટલું તો કહેવા માંગુ છું, જ્યાં રહેવાનું હોય કે તન મનથી રહેતા હોય તો રહેશે. બાકી આપણે કોઈ આપણા જ પક્ષમાં કોઈ ભગલા પડવું હોય તો એ ચલાવવામાં આવશે નહીં. એ અપક્ષમાં જવાનું તો અપક્ષમાં જાય, જેને આપમાં જવાનું તો આપમાં જવાનું, જે પણ જવાનું જાય. પરંતુ આપણા અહીંયા સ્વચ્છાએ કોંગ્રેસના સૈનિક તરીકે કામ કરવું હોય એમને જોડે લેવામાં આવશે, જોડે રાખવામાં આવશે. અને આપના માધ્યમથી મેં એટલું જણાવવા માંગુ છું કે જે કોઈ આપણે કોંગ્રેસ પાર્ટીમાં જોડાવે એમને મોસ્ટ welcome છે. અને આપણે સાથે મળીશું, હવે કોંગ્રેસને જીત અપાવી છે. જય હિન્દ, જય ભારત.